lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સોમવાર. મિત્રો, આજે રક્ષાબંધન છે. રક્ષાબંધનનું મહાપર્વ આજે આપને મનાવીએ છીએ. ભાઈ બહેનના નિસ્વાર્થ પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન, મીઠી યાદોની પ્રતીતિ એટલે રક્ષાબંધન. મિત્રો, આવા રક્ષાબંધનના શુભ પર્વ પર અમારી ચાલો બદલીએ જિંદગીની ટીમ તરફથી આપ સૌને રક્ષાબંધનની શુભકામના. તો મિત્રો, આ તહેવાર આપણા ભારતીયો માટે તો ખૂબ મહત્ત્વનો છે. આજના દિવસે બેન ભાઈને રાખડી બાંધીને પોતાની સુરક્ષાની એ માંગે છે, એનો વાયદો માંગે છે અને ભાઈ પણ ચોક્કસ રીતે એને નિભાવે છે. પણ આજના યુગમાં આજના યુગમાં આ બધી વસ્તુઓ પૈસા પર ચાલી ગઈ. બેને રાખડી બાંધી તો ભાઈએ શું આપ્યું એ મહત્ત્વનું નથી. તમારા મનમાં કયો ભાવ છે એ મહત્ત્વનું છે, બરાબર? ભાઈ બહેન વચ્ચે નિસ્વાર્થ જે પ્રેમ કહેવાય ને, એનો પ્રતીક છે આ તહેવાર. તો એમાં આ બધી વસ્તુઓનું આ આપણું આવવું લાવવું એ યોગ્ય નથી, બરાબર? તો ભાઈ અને બહેન વચ્ચે આજના દિવસે એવું બંધન હોવું જોઈએ કે ભાઈ જિંદગીમાં ક્યારેય એ વિખૂટું ન પડે. તો મિત્રો, હવે જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે જો બેન પ્રત્યે કોઈ મનમાં શંકા કુશંકા છે, કોઈ ખોટ છે, તેને દૂર કરવી જોઈએ અને આજે રક્ષાબંધનનું પર્વ બેન સાથે બહુ જ દિલથી મનાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેનને કે ભાણિયાઓને ખોટું લાગે એવું વર્તન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે બેનને મનાવવી જોઈએ. રિસાયેલી બેન છે તો મનાવીને પણ આજે આ પર્વ આપણે મનાવવું જોઈએ. જનરલી આ બાબતો ઓછી હોય છે જીવનમાં, ભાઈ બહેન વચ્ચેના ઝઘડા ઓછા હોય, પણ આજના જમાનામાં ઘણી બધી બાબતોમાં પૈસો, માલ મિલકત આવી ત્યારથી આ ઝઘડા વધ્યા છે.
તો આવું કંઈ હોય તો ભૂલીને આજે રક્ષાબંધનનું પર્વ મનાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સંબંધોની બાબતમાં ખોટી સલાહ નહીં આપતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ તો આજે બહેનોની સેવા કરવી જોઈએ. મોટી બેન છે તો સેવા કરો, નાની બેન છે તો આશીર્વાદ આપો. અને આજે બેન પાસે રાખડી બંધાવો તો ભલે આપણે જે કંઈ પણ ફૂલની ને ફૂલની પાંખડી બેનને મદદરૂપ ચોક્કસ થજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી બેનને આપણાથી દૂર નહીં કરવી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે આપણા પરિવારમાં જો બેન તમારી સાથે છે તો એનું માન સન્માન જાળવજો, એની પાસે રાખડી બંધાવીને એનું સન્માન કરજો. બેન પરણીને સાસરે છે તો આવી છે તો એનું સ્વાગત કરજો, નહીં તો જઈને પણ એને ચોક્કસ રક્ષાબંધનમાં શુભકામના આપજો, રાખડી બંધાવજો અને એને તમારી પરિસ્થિતિને અનુરૂપ એને ભેટ આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાના દોરવાએ બેન સાથેના સંબંધો બગાડતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ પણ આજે બેનનું સન્માન કરવું જોઈએ. અને મિત્રો, આજે બેન રાખડી બાંધવા આવે તો પ્રેમથી આવકારી અને રક્ષાબંધનનું પર્વ મનાવજો. મોટી બેનના આશીર્વાદ લેજો, નાની બેનને મદદ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ચોક્કસપણે બેન સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં. આજે બધી જ બાબતો ભૂલીને બેન સાથે સંબંધ આગળ વધારજો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કર્યું? કન્યા રાશિવાળાએ આજે બહેનોને આવકારવી જોઈએ. બેન રિસાયેલી છે તો મનાવીને પણ બોલાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે બેનની સાથે કોઈ પણ એવું વર્તન નહીં કરતા જેનાથી બેને નીચું જોવું પડે અને તમારી ઇજ્જત બગડે. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે બહેનોનું સન્માન તો કરવું જ જોઈએ, પણ જો બેનને તકલીફ છે તો એને સહાયરૂપ પણ થવું જોઈએ. આપણે ત્યાં છે ને ઘણી વખત એવું મેં જોયું છે કે ભાઈ પોતાની બેનનો હિસાબ જુદો હોય છે અને પોતાના જીવનસાથીની જે આ રીત રિવાજની હોય ને તેમાં આ લોકો રિવાજ જુદો કરે, એવું બધું નહીં કરતા. એ દીકરીને પણ એના ભાઈ પાસે જવાનો હક છે. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ ભેદભાવ આજે નહીં રાખતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ બેનની ભૂલો માફ કરવી જોઈએ. આજે આપણી બહેનોથી કોઈ ભૂલ થઈ હોય તો એને ક્ષમા કરવી જોઈએ, આશીર્વાદ આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે બેન, ભાણેજ, બનેવી, ભાણિયાઓ કોઈને પણ તકલીફ પડે એવું વર્તન નહીં કરતા. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ પણ આજે બહેનોનું સન્માન કરવું જોઈએ, બહેનોને ઘરે બોલાવીને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ અને યથાયોગ્ય બહેનને બળેવની દક્ષિણા આપી અને પાછી એના ઘરે વળાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા થકી બેનને કોઈ તકલીફ પડે એવું કોઈ કાર્ય આજે નહીં કરતા. કદાચ તમે એને કોઈ મદદ ન કરી શકો તો કંઈ નહીં, પણ એને તકલીફ પડે એવું કોઈ કામ, કોઈ વ્યવહાર એવો નહીં કરતા જેનાથી એને નીચું જોવું પડે. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ચોક્કસપણે બેનને લેવા જવા જોઈએ. જો બેન આવે છે તો બરાબર જ છે, પણ જો કદાચ ન આવે ને તો ઘરે જઈ બેન બનેવી ભાણિયાને મનાવીને લઈ આવજો અને રક્ષાબંધનનો તહેવાર ઉજવજો. અને યથાયોગ્ય બહેનોને મદદ હંમેશા કરવી જોઈએ. બેન પરણીને જાય એટલે આપણા ઘરથી એનો હક ચાલ્યો ગયો એવું નથી, આ ધ્યાન રાખજો. એ જિંદગીભર બંધાયેલી છે આપણી સાથે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી બેન બેટીઓનું અપમાન બિલકુલ નહીં કરવું. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ચોક્કસપણે બેન, ભાણિયાઓ, બનેવી આ લોકોનું સન્માન કરવું જોઈએ. એ લોકો જ્યારે બેન આપણે ત્યાં રાખડી બાંધવા આવે ત્યારે સાથે સાથે બનેવીનું પણ સન્માન કરવું જોઈએ અને યથાયોગ્યને જે મદદ કરવી જોઈએ તે કરવી જોઈએ. અને ચોકસાઈ જરૂર રાખજો કે બેન જીવનમાં તકલીફમાં તો નથી ને. શું નથી કરવાનું? મિત્રો, આપણા થકી એને કોઈ પણ તકલીફ પડે એવો વ્યવહાર નથી કરવાનો. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ તો આજે બહુ જ મહત્ત્વની જવાબદારી નિભાવવાની છે. બહેનોના બાપ બનીને તમારે આજે એની સાથે ઊભા રહેવું પડે. જો તમારા પિતા છે તો તો કોઈ વાંધો જ નથી, પણ જેના પિતા નથી એને પોતાની બેન સાથે સત્ર લઈને ઊભા રહેવું જોઈએ. શું નથી કરવાનું? આજે મિત્રો બેન આપણે ત્યાંથી નારાજ થઈને જાય એવું કોઈ કામ નહીં કરતા. તો મિત્રો, આજનો વિડીયો તમે સાંભળો, જાણો અને આજના નિસ્વાર્થ પ્રેમના સંબંધનો જે તહેવાર છે એ દિવસે તમે આ વાત સાંભળી તો આનો અમલ કરજો અને બહેનોનું માન સન્માન જળવાય એવો વાણી વ્યવહારનો ઉપયોગ કરજો, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે મિત્રો.